આપણે મસાલા ઈડલી બનાવવાની છે, તો પાણી ગરમ મૂકી દઈશું ઢોકળિયામાં. અને આપણે આ શ્યામનું આપણે તૈયાર ખીરું આવે છે એ લીધું છે. ઢોસામાં જે ઢોસા બનાવવાના આવે છે ને એ ઢોસા ને ઈડલી બે બનાવી શકાય. આપણે તપેલીમાં કાઢી લઈશું. થોડુંક મીઠું એડ કરશું. થોડોક ઈનો એડ કરશું આપણે. બરાબર ફેટી લેશું. હવે આપણે ઢોકળિયામાં મૂકી દઈશું ડીશમાં. બેટરને આપણે ડીશ તેલવાળી કરીને બેટર એમાં નાખીને મૂકી દઈશું. આપણે ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર છાંટશું અને આપણે ઈડલીને બાફવા મૂકી દઈશું ઢોકળિયામાં. દસ પંદર મિનિટ થઈ જાય પછી આપણે ઉતારી લેશું. આપણી ઈડલી બફાઈ ગઈ છે તો નીચે ઉતારી લેશું.
બીજી ડીશ હતી એ આપણે મૂકી દઈશું. હવે આપણે કટિંગ કરી લેશું. નાના નાના પીસમાં કટ કરી લેશું ઈડલીને. આપણે આવી રીતના ચાકુનીથી જોઈ લેવાનું, ચાકુમાં સોટે નહીં તો સડી ગઈ છે. આપણે ચાકુમાં સોટતું નથી ઈડલીનું. હવે આપણે બીજી ડીશનું પણ નાના નાના પીસ કટિંગ કરી લેવું. એકદમ પોચા થયા છે, જો શકે છે આપણે દબાવીએ તો એકદમ પોચા લાગે. હવે આપણે ઈડલીનો વઘાર કરી લેશું. તેલ મૂક્યું છે, એમાં રાઈ એડ કરી. આપણે હિંગ હિંગ નાખશું. આપણે લીલા મરચાં એડ કર્યા છે. મરચાં થોડા સડી જાય પછી આપણે લીમડો નાખશું.
તેલ આપણે ઝાઝું નથી લેવાનું, ખાલી આ મરચાં અને મસાલો સડી જાય એટલું જ લેવાનું છે. લાલ મરચું પાવડર એડ કર્યું છે આપણે એમાં. હવે ઈડલી છે એનો આપણે વઘાર કરી લઈશું. મસાલા ઈડલી તૈયાર થઈ ગઈ છે.